અવારનવાર વિકસિત ગુજરાતની વાસ્તવિકતા અમે તમને બતાવતા હોઈએ છીએ કે જ્યાં શિક્ષણ સુવિધા, આરોગ્ય સુવિધા, પાકા રસ્તા, પાણી આ બધું અંતરિયાળ વિસ્તારોમાં પહોંચતું જ નથી. ગુજરાતના અંતરિયાળ વિસ્તારોની સમસ્યાઓ પર જાણે અધિકારીઓ આંખ આડા કાન કરે છે. હવે ન માત્ર અધિકારીઓ પરંતુ પોલીસ પણ કદાચ અંતરિયાળ વિસ્તારો પર ધ્યાન જ ન આપતી હોય તેવું લાગી રહ્યું છે. કેમ? મોતની સામે દર્દનાક મોત, બદલાની ભાવના એવી કે લોકોનું જીવવાનું હરામ કરી નાખે, વેર એવું લે કે આખે આખો પરિવાર બરબાદ થઈ જાય. સાંભળીને તમને એમ લાગશે કે આવું તો સાઉથની ફિલ્મોમાં થાય, પણ આવું વર્ષોથી થાય છે અને ખાસ કરીને આદિવાસી સમાજમાં થાય છે. ઘટના છે sabarkantha ના ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ વિસ્તારમાં આવેલ મહુડી ગામની, કે જ્યાં છેલ્લા એક મહિનાથી ચડોતરું થતા પરિવારે ઘર છોડવા મજબૂર બનવું પડ્યું. દિલીપ ખોખરિયા નામના એક વ્યક્તિનું અકસ્માતે મોત થયું. સાબરમતી નદીમાંથી લાશ મળ્યા બાદ તેના પરિવારે એવું વેર રાખ્યું કે જેના પર શંકા હતી તે પરિવારનું જીવવાનું મુશ્કેલ કરી નાખ્યું. ઘર આગળ લાશ મૂકી વિરોધ કરાયો. 8 લાખ રૂપિયા આપશો તો જ લાશ ઉઠાવીશુંની ધમકી આપી. જિલ્લા પોલીસ વડાને કરાઈ રજૂઆત. ત્યાર પછી લાશને ઘર પાસેથી હટાવાઈ. પણ મામલો અહીંયાથી અટક્યો નહીં. પછી શું થયું સાંભળો.
અમારા વારંવાર ઝઘડા થતા થાય છે. આજે રાત્રે અમારા બોર્ડ ને બોર્ડ કાપીને બધું લઈને ભાગી ગયેલ છે. કેબલ વાયર લઈને ભાગી ગયેલા છે. મોટર માંથી કાઢી લઈ ગયેલા છે. અંદરથી બધું દાટી ગયેલ છે. પછી દવાની જે બોટલો ભરેલી છે, દવામાં અંદર રેડેલી છે, એવું મને લાગે છે. અને અમારા કુવાના જે હતા એ બોર્ડે તોડીને લઈ ગયેલ છે. ઘેરના પણ મીટરો પણ તોડીને લઈ ગયેલ છે. બે બે વખત બંધાયા પણ લઈ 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 ગયેલ છે. તમારે વારંવાર આ ઝઘડા થાય થાય છે. મેં સાત સાત વખત અરજી આપી તો એ કોઈ મારવાનું કોઈ પોલીસ સ્ટેશન કોઈનો કોઈ રિસીટ મળતો નથી એમ. અને ધોકાને કોમઠા લઈને રોજ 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 હોજ ભરે છે, રોજ ધમકીઓ કરે છે, અમને મારવાની ધમકીઓ કરે છે. અને છોકરીઓ સાર સાર લેવા જાય છે તો છોકરીઓને જો કોઈ ઈસ્સો કરવાની કોઈ કોશિશ કરીને ઉપર વળવાની કોશિશ કરે છે.
4 માર્ચના રોજ મૃતકના પરિવારજનોએ ફરિયાદી રમેશભાઈના ઘર પર હુમલો કર્યો, એટલે ડરના કારણે તેઓ ઘર છોડીને ભાગી ગયા. એક મહિનો થઈ ગયો છતાં આ ચડોતરું બંધ નથી થયું. સામાન્ય રીતે જો એવું થાય તો પોલીસની ફરજ હોય કે ફરિયાદીની ફરિયાદ પછી કડક કાર્યવાહી કરીને પરિવારને બચાવે, પરંતુ લાગે છે કે આ મામલે પોલીસ આંખ આડા કાન કરી રહી છે.
અમારે જે ગામમાં થયું છે તે આજ સુધી કંઈ નિકાલ નથી આવ્યો. પોલીસને જાણ કર્યા પછી પણ કશું નિકાલ નથી આવ્યો. જે બોર હતો, કૂવો હતો, તે મોટરો પણ તોડી દીધી, વાયરો પણ તોડી દીધા. ઘરમાં જે બધું તોડફાડ થયું એનો કંઈ નિકાલ નથી આવ્યો. સાંજે 10 વાગ્યાથી 4 વાગ્યા સુધી તે લોકો અમારા ઘર પર આવેલા. પછી તે પોલીસને 20 ફોન કર્યા તો પણ અમારે કોઈ ફોન ના ઉપાડ્યો, ત્યાં કોઈ ગાડી નથી આવી, તેનો કોઈ નિકાલ આજ સુધી નથી આવ્યો.
હવે અહીંયા એ પણ સમજવું જરૂરી બને છે કે આ કુરિવાજ ચડોતરું એટલે શું? આદિવાસી સમાજની એક વિચિત્ર પરંપરા છે ચડોતરું. હત્યા કે શંકાસ્પદ મોતની ઘટનામાં વેર લેવાની પરંપરા. ન્યાય ન મળે ત્યાં સુધી મૃતદેહ ઝાડ પર લટકાવી રાખે. હત્યા કરનાર કે હત્યાના જવાબદાર સામે રૂપિયાની માંગ કરે. ખાસ કરીને હત્યાના ગુનામાં આ પરંપરાનો ઉપયોગ થાય. મૃતકનો પરિવાર હત્યારાના પરિવાર પર હુમલાઓ કરે. પીડિત પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે, પણ લાગે છે કે આદિવાસી સમાજના રીત રિવાજો આગળ પોલીસ પણ નિસહાય જોવા મળી રહી છે. સવાલ એ થાય કે રક્ષકને જ કેમ લાગે છે ડર? મૃતકનો પરિવાર કેમ આટલી હદે કરે છે હેરાન? 21મી સદીમાં પણ કેમ આવા કુરિવાજો હજી પણ અંતરિયાળ વિસ્તારોમાં જોવા મળે છે? શું એવા લોકોને ન્યાયતંત્ર પર વિશ્વાસ જ નથી? કાયદાને હાથમાં લઈને લોકો સાથે વેર રાખવાનો વિચાર પણ કેમ આવે? વિકાસ તો અંતરિયાળ વિસ્તારોમાં નથી જ પહોંચતો, શું પોલીસને પણ ત્યાં પહોંચવામાં રસ જ નથી? આ મામલે કાર્યવાહી અતિ આવશ્યક છે અને ચડોતરું જેવો કુરિવાજ બંધ થવો પણ એટલો જ આવશ્યક છે. Bureau report, VTV news.